વલસાડના ઉમરગામના દરિયામાં શંકાસ્પદ વસ્તુ દેખાતા દોડધામ મચી ગઈ છે. ડ્રમ જેવી શંકાસ્પદ વસ્તુ દેખાતા મરીન પોલીસ પણ દોડતી થઈ છે. દરિયામાં શંકાસ્પદ વસ્તુ તરતી દેખાતા પોલીસ એલર્ટ બની છે અને મરીન પોલીસની ટીમ શંકાસ્પદ આ વસ્તુને કિનારા સુધી લાવી છે. શંકાસ્પદ વસ્તુની તપાસ માટે એફએસએલ સહિતની ટીમને પણ જાણ કરવામાં આવી છે. જોકે હજુ સુધી આ શંકાસ્પદ વસ્તુ શું છે તેની કોઈ જાણ નથી થઈ. વલસાડના દરિયામાં ડ્રમ જેવી શંકાસ્પદ વસ્તુ દેખાતા હાલ તો મરીન પોલીસ પણ દોડતી થઈ છે અને દરિયામાં શંકાસ્પદ વસ્તુ તરતી દેખાયા બાદ હાલ આ શંકાસ્પદ ડ્રમ જેવી વસ્તુને કિનારા સુધી લાવવામાં આવી છે. આ સાથે એફએસએલ સહિતની ટીમને પણ આ તપાસ માટે જાણ કરી દેવામાં આવી છે. તો દરિયામાં શંકાસ્પદ વસ્તુ તરતી દેખાતા મરીન પોલીસ પણ એલર્ટ બની છે અને વલસાડના ઉમરગામના દરિયામાં આ શંકાસ્પદ વસ્તુને દરિયા કિનારા સુધી લાવવામાં આવી છે અને આખરે તે શું છે તેને લઈને એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, શું વિગતો મળી રહી છે આ શંકાસ્પદ વસ્તુને લઈને?
જે દરિયામાં જે પ્રમાણે આ તરતી વસ્તુ દેખાઈ હતી, જેને લઈને બોટની મદદથી મરીન પોલીસ શંકાસ્પદ વસ્તુ સુધી પહોંચી છે. એફએસએલની ટીમ ત્યાં એને જાણ કરવામાં આવી છે, ઉમરગામ પહોંચશે, પરંતુ હજી સુધી આ શંકાસ્પદ વસ્તુ શું છે એ જાણી શકાયું નથી. અગાઉ પણ આ રીતે દરિયામાં જહાજોમાંથી છૂટી પડેલી વસ્તુઓ દરિયા ખાતેથી મળી આવી હતી, એટલે તપાસ આ સંદર્ભમાં ચાલુ છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલમાં તો આ દરિયામાં જે તરતી શંકાસ્પદ ડ્રમ જેવી વસ્તુ મળી આવી છે, આખરે શું છે તેને લઈને અત્યારે તપાસ થઈ રહી છે. વડોદરામાં ડ્રમ જેવી આ શંકાસ્પદ વસ્તુને લઈ મરીન પોલીસ દોડતી થઈ છે. આખરે શું છે તેને લઈ એફએસએલની પણ મદદ લેવામાં આવશે અને એફએસએલની ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે. હાલ તપાસ કરવામાં આવી રહી છે કે આખરે તેમાં શું છે. વલસાડના ઉમરગામના દરિયામાં આ પ્રકારે શંકાસ્પદ વસ્તુ તરતી જોવા મળી હતી અને જે બાદ હવે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. મરીન પોલીસની ટીમ પણ આ શંકાસ્પદ વસ્તુની અત્યારે તપાસ કરી રહી છે. જો કે હજુ સુધી એ સામે નથી આવી રહ્યું કે આખરે આ ડ્રમ જેવી લાગતી આ જે વસ્તુ મળી આવી છે દરિયામાંથી તેમાં શું છે અને ક્યારથી આ પ્રકારે અહીં જોવા મળતી હતી તેને લઈ તપાસ શરૂ કરી દેવાઈ છે.